દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેની વચ્ચે ગુજરાતમાં પાછલા દિવસોથી રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને દિગ્ગજ નેતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને આપેલા નિવેદન બાદ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં રહેતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લામાં પણ હવે ક્ષત્રિય કરણી સેના દ્વારા પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો છે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર આપીને સમાજને લઈને આપવામાં આવેલા નિવેદનને ક્ષત્રિય અગ્રણીઓ દ્વારા વખોડી કાઢવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય રાજપૂત સમાજને અપમાનિત કરતા જે શબ્દો ઉચ્ચારાયા છે તેમાં ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ક્ષત્રિય સમાજે ભારતની એકતા અને અખંડિતતા માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરીને દેશના 562 રજવાડાઓને સોંપી દીધા હતા. આ નિવેદનને અમે સખત વખોડી કાઢીએ છીએ તેમ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તમે ક્ષત્રિય સમાજને અપમાનિત કરવાનું કામ કર્યું છે. તમે જાહેરમાં રાજા મહારાજાઓને અપમાનિત કરવાનું, તમે અમારા જે રજવાડાઓ પહેલાના શહીદો હતા, જેમણે આ દેશને બચાવવા, હિન્દુઓને બચાવવા માટે પોતાની કુરબાની આપી છે, એ શહીદોનું અપમાન કર્યું છે. તમે અમારી વીરાંગનાઓ જે જોહાર કર્યા છે, જે આગમાં કૂદ્યા છે, તેમનું અપમાન કર્યું છે. તમે 562 જે રજવાડા અમારા રાજા મહારાજાઓ આપ્યા છે તેનું અપમાન કર્યું છે. પણ આ અપમાનનો ઘૂંટડો આ વખતે ક્ષત્રિય સમાજ પીવે નહીં અને જડબા તોડ જવાબ આપશે. આજ.